એ માધ્યમ છે, ભોગતા નથી, નિમિત્ત છે. ત્રણ કારણ આપ્યા. એક તો વેણુ જડ છે એટલે સુધાનું પાન કરી શકતી નથી. વેણુ પુરુષ છે એટલે સુધાનો અધિકારી નથી. વેણુને જીવવા નથી, રસપાન ક્યાંથી થાય? એવા અનેક કારણો. હમણાં એ સુબોધિનીજીની ચર્ચા નથી કરતો, પણ ગોપ્ય કિમાચરદેમ કુશલમ સ્મ વેણુ દામોદરાધર સુધામપી ગોપિકાનામ ભુંક્તે સ્વયં યદ વશિષ્ઠ રસમ રુદિન્યો ઋષ્યત પ્રચોશ્રુ મુચુસ્તરવો યથાર્યા. વેણુગીતના આ શ્લોકમાં ગોપીજનો એ વેણુને યાદ કરે છે કે આ વેણુ કેવું સૌભાગ્યશાળી છે, અને જેને પ્રભુનું સાનિધ્ય મળે ને એનાથી ભાગ્યશાળી બીજું કોઈ નથી. કેટલી વાર, કેટલી ક્ષણો, કેટલા કલાક એ બધું ગૌણ છે. હું તો કહું ક્ષણવાર પણ પ્રભુનું સાનિધ્ય મળે ને એ ભાગ્યશાળી છે. તમે બીજું કંઈ નથી કરતા, સવારે ખાલી ઉઠીને ઠાકોર દંડવત પણ કરો છો ને, ઠાકોરજીની નજરમાં પણ આવો છો ને, તો તમે ભાગ્યશાળી છો. ભાગ્યશાળી એ જ છે જેને ભગવાનનું સાનિધ્ય છે. આપણા આચાર્યો, સંતો, મહાત્માઓ, વિદ્વાનોએ એ જીવોને ભાગ્ય, ભલે વેદ મોઢે હોય, ભાગવત મોઢે હોય, ગીતાજી મોઢે હોય, બધા જ ગ્રંથો મોઢે હોય, પણ ક્ષણવાર પણ ભગવાનનું સાનિધ્ય ન મળતું હોય તો એનાથી મોટો દુર્ભાગી કોણ? દુષ્ટ કોને કહ્યો? કે જે ઈષ્ટથી દૂર છે એ જ દુષ્ટ છે. આપણી ત્યાં દુષ્ટ એટલે કોઈ ખરાબ વ્યક્તિ નહીં, જે ઈષ્ટથી દૂર એ દુષ્ટ. એટલે આપણે તો હાસ્ય પ્રસંગોમાં બી આવે છે ને કે જ્યારે ગોકુલનાથજીના હાસ્ય પ્રસંગમાં કોઈ વૈષ્ણવે પૂછ્યું કે જયરાજ, આ રાવણ મરી ગયો તો એના પાછળ કોઈ એનું સૂતક પાડ્યું? ત્યારે ગોકુલનાથજી હસતા કહ્યું કે પાળ્યું નહીં, આજે પાળી રહ્યા છે. તો કે એવું કેમ? કારણ કે જો સૂતકમાં સેવા ના થાય, પાઠ ના થાય, માળા ના થાય, કીર્તન, આ બધું સ્તોત્ર, આ બધું ના થાય, સૂતકમાં બધું ના થાય. એટલે બ્રહ્મ સંબંધ લીધા પછી પણ જે આ કંઈ કરતા નથી એ બધા રાવણનું સૂતક જ પાળી રહ્યા છે. ઈષ્ટથી દૂર એ દુષ્ટ. મહાપ્રભુજી એક જ મંત્ર આપણને આપ્યો છે, સન્મુખતાનો. યદા બહિર્મુખા યુયમ ભવિષ્યત કથમ ચન તદા કાલ પ્રવાહસ્તા દેહ ચિત્તા દેવ. જો તમે બહિર્મુખ થયા તો આ કાલના પ્રવાહમાં વહી જશો. એટલા માટે સન્મુખતા રાખો, ક્ષણવાર પણ પ્રભુની આગળ ઊભા રહો. આ વેણુ એ ભાગ્યશાળી છે કે એને સદાય પ્રભુની નિકટતા મળી છે. વેણુર મધુરો, એ મધુર છે. એટલે તો ભક્તો પણ પણ કહ્યું છે કે જો મેં હોતી બાંસ કી લકુટિયા, અને ઠાકોરજીના અધર પર બેસતી. આ સૌભાગ્ય મને મળે. વેણુ વહાવે છે લતા પતા વૃક્ષોને. પૂછ્યું કે આ વૃક્ષોને કેમ આપે છે? વિચાર કરે જ્યાંથી મારો જન્મ થયો છે એને તો દાન કરવું જ જોઈએ. અને વેણુ નિમિત્ત બની ગાયોને, હરણીઓને. આ આ સમગ્ર વેણુ ગીતમાં સુંદર વર્ણન છે. આ ગાયો પણ કાન ઊંચા કરી કરી વેણુમાંથી સુધાનું પાન કરે છે. તે વેણુ મધુર છે એમ અહીંયા કહેતા આગળ કહ્યું રેણુર મધુરા, રેણુ મધુર છે. ગઈકાલે જ વાત કરી કે વેણુ, રેણુ ને ધેનુ, આ ત્રણ વગર કૃષ્ણ અધૂરા છે. અને એટલે બીજું કહ્યું રેણુર મધુરા, વ્રજની રજ મધુર છે. કે જે માધુર્ય, જો એક જ માધુર્ય સર્વમાં વ્યાપેલું છે, એ પ્રભુ હોય, લીલા સામગ્રી હોય કે ભગવત લીલા પરિકર હોય કે ભગવત ધામ હોય, સર્વમાં સમાન રૂપે ભગવત્તા અને ભગવત આનંદ વ્યાપેલો છે. આપણે ત્યાં તો એ માન્યતા છે પ્રભુ સતચિત અને આનંદ રૂપ છે, તો પ્રભુ સંબંધી જેટલી અલૌકિક લીલા સામગ્રી છે એ સર્વ ઠાકોરજીના આનંદાંશનો વિસ્તાર છે. એમાં સતચિત ગૌણ છે, આનંદમાંથી જ એમનું સર્જન છે. અને એટલા માટે જેવો વ્યવહાર ઠાકોરજી સાથે કરો એવો જ વ્યવહાર ભગવત સંબંધી વસ્તુ અને ભગવત ધામ, ભગવત લીલા સામગ્રી અને ભગવદીઓ એમની સાથે પણ એવો જ વ્યવહાર કરવો. કારણ કે જે પ્રભુમાં આનંદ અને રસ બિરાજમાન છે એ જ એમના લીલા પરિકરમાં પણ બિરાજમાન છે. અને એટલા માટે સેવાના રૂમમાં વપરાતી બુહારીમાં પણ પગ ન લગાવાય, કારણ કે ઠાકોરજી સંબંધી છે. ભગવત સંબંધ જેનો એકવાર થયો, કારણ કે મર્યાદા માર્ગમાં તો સ્વીકાર છે, પુષ્ટિ માર્ગમાં અંગીકાર છે. અપનાવી પ્રસાદી બનાવીને પાછું આપે તો એ તો સ્વીકાર કર્યો કહેવાય. પુષ્ટિ માર્ગમાં તો અંગીકાર એટલે કે એનો સ્વીકાર કરી ઠાકોરજી એ વસ્તુને પોતાના અંગરૂપ બનાવીને પાછી આપે છે, એટલે કે ભગવદ રૂપ થઈ જાય છે. ઝારીજીમાં પછી આપણે એમ નથી કે આ ચાંદીનું પાત્ર છે, એ તો યમુનાજી છે, માલાજીમાં વ્રજભક્તો છે, સિંહાસનમાં યશોદાજીની ગોદ છે. પછી દરેક વસ્તુ ભાવાત્મક આપણે ત્યાં છે. એટલે એક વસ્તુ હંમેશા સેવા કરનાર યા કૃષ્ણ ભક્તિ કરનાર વૈષ્ણવે વિચાર રાખવો કે ઠાકોરજીની જે ભગવત્તા છે એટલી જ ભગવત્તા ભગવત સંબંધી લીલા સામગ્રીઓમાં પણ છે, ભગવત વસ્તુઓમાં પણ છે. દર્શન પણ કરતા હો ત્યારે ગોપી, ગ્વાલ, ગાયો જે કાંઈ ગોઠવ્યું હોય બધામાં અલૌકિક ભાવથી એના દર્શન કરવા.
આ વિવેક છે દર્શન કરવાનો કે જ્યારે તમે મનોરથના દર્શન કરો તો સીધા ઠાકોરજી નથી જોવાતા, ગોપીઓને જુઓ, ગાયોને જુઓ, હરણિયાઓને જુઓ, પક્ષીઓને જુઓ, આ બધા કોઈક ભાવે લોભતા. આ સર્વનો ભાવ છે. કોઈ પ્રભુની સન્મુખ આવ્યા પછી એ લાકડાની વસ્તુ નથી રહેતી, એ સ્વરૂપાત્મક બની જાય છે. અને બધાના દર્શન કર્યા પછી પછી હવે ઠાકોરજીના દર્શન કરો તો કંઈ જુદા દર્શન થશે. અને એટલા માટે ભગવત સંબંધી દરેક નામ, રૂપ, લીલા અને ધામ, આ ચારેય વસ્તુને અલૌકિક માનવામાં આવી છે. આ ચારમાંથી કોઈ એકનો પણ આશ્રય કરો તો ઠાકોરજીનો અનુભવ તમને થઈ શકે. એના નામનો આશ્રય કરો, એના સ્વરૂપનો આશ્રય કરો, એની લીલાઓનું ચિંતન કરો, અથવા પ્રભુના કોઈ ભગવત ધામનો આશ્રય કરો કે જ્યાં ઠાકોરજી બિરાજ્યા હોય, જે ભૂમિનો પ્રભુએ સ્પર્શ કર્યો હોય. તો વ્રજની મહત્તા શેનાથી છે? વ્રજની મહત્તા છે એની રજથી. મુક્તિ કહે ગોપાલ સો મેરી મુક્તિ બતાય, વ્રજ રજ ઉડી મસ્તક લગે તો મુક્તિ મુક્ત હૈ જાય. મુક્તિ કહે ગોપાલ સો, मुक्ति कहने लगी प्रभु मैं तो दुनिया भर की मुक्ति कराती फिरती हूं, पर मेरी मुक्ति कैसे हो? और तब प्रभु ने कहा व्रज रज उड़ी मस्तक लगे तो मुक्ति मुक्त है जाए। अरे मुक्ति, ये व्रज की रज में आलोट लोट ले और ये रज जो तेरे मस्तक पर लगेगी तो तू भी मुक्त हो जाएगी। રેણુર મધુરો, આ રેણુ માધુર્ય છે અને એટલા માટે ઠાકોરજીએ બે જ વસ્તુ વ્રજમાં ખાધી છે, એક માખણ અને બીજી રજ, માટી. ઠાકોરજી માટી કેમ ખાધી એના અનેક કારણો છે. એનું એક કારણ એ પણ છે કે આખી દુનિયા વ્રજરજ લેવા માટે લાલાયિત છે, તો લાવ ચાખીને તો જોઉં આવું છે શું આમાં, એવું કયું માધુર્ય એમાં છે? તો રેણુર મધુરો કયું? રેણુ મધુર છે, તો કઈ રેણુ મધુર છે? વ્રજ રજમાં કઈ રેણુ છે? તો કે ત્રણ રેણુ છે. આ ત્રણની મહત્તા વિશેષ રૂપે. કયા ત્રણ સ્થાનોમાં? યમુનાજીમાં. તમે એમ કોઈ યમુના જલની આટલી મહત્તા ગાઓ છો, પણ મહાપ્રભુજી શું કહે છે? નમામિ યમુના સકલ સિદ્ધિ હે તુમ મુરારી પદ પંકજ સ્ફુરદ અમંદ રેણુ ઉત્કટામ. યમુનાજીમાં મહાપ્રભુજી કહે જલ કરતા પણ રજની મહત્તા અધિક છે. રેણુ ઉત્કટામ, કેવલ જલકી. આપણે ત્યાં પ્રાચીન સમયમાં યમુનાજીની પણ સેવા પધરાવતા ને, તો યમુનાજીના લોટીજી પધરાવ્યાનો ઉલ્લેખ ચોર્યાસી વૈષ્ણવમાં નથી, પણ યમુનાજીના તટની રજ પધરાવ્યાનો ઉલ્લેખ છે. ગોપીજનોએ પણ કાત્યાયની વ્રત કર્યું તો એ કાત્યાયની દેવી શેમાંથી સિદ્ધ કર્યા? રેણુર મધુરો, યમુનાજીના તટની રજમાંથી કાત્યાયની દેવી બનાવ્યા. જોવા જાઓ તો એ કોણ છે? યમુનાજી જ છે. કિશોરીબાઈને ગુસાઈજી યમુના રજ પધરાવી દીધી છે. રેણુર મધુરો સ્ફુરદ અમંદ રેણુ ઉત્કટામ, જ્યાં જલ કરતા પણ રજ અધિક છે. આ બોલો છો ને, શ્રી કૃષ્ણના ચરણારવિંદની રજ થકી શોભી રહ્યા, સિદ્ધિ અલૌકિક
આપનારા, વંદુ શ્રી યમુનાજીને સુપુષ્પની સુવાસથી જંગલ બધું મહેકી રહ્યું, ને મંદ શીતલ પવનથી જલ પણ સુગંધિત થઈ રહ્યું. પૂજે સુરાસુર સ્નેહથી વળી સેવતા દૈવી જીવો, વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો.
વંદન
કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો.
રેણુર મધુર, ક્યોંકિ યમુનાજીમાં શું છે? શ્રી કૃષ્ણના ચરણારવિંદની રજ થકી શોભી રહ્યા. યમુનાજીની શોભા કેવળ સોળે શણગાર સજામાં એનાથી જ નથી, પણ યમુનાજીમાં જે રજ ઠાકોરજીની ચરણ રજ છે એનાથી શોભી રહ્યા. શોભા તો એ છે. સ્ફુરદ અમંદ રેણુત કટામ, અને એ જ રેણુ નિતંબ તટ સુંદરી
નવત કૃષ્ણ
એ તો તટ અને જે લહેરો છે યમુનાજી એ શું છે? અને એમાં ચળકતા મોતીઓ, તરંગ ભુજ કંકણ પ્રકટ મુક્તિકા વાલુકા. જો બીજી રજની શોભા, જ્યારે યમુનાજીમાં લહેરો કલ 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 કરીને ઊંચી ચાલે ત્યારે ઠાકોરજીના ચરણની રજ એ લહેરોમાં વળે અને સૂરજનો પ્રકાશ પડે ને તો એ લહેરો ચમકે. तो महाप्रभु जी को ऐसे दर्शन होते हैं कि ये तरंग, वो कोई तरंग नहीं है, तरंग भुज, ये तो यमुना जी की भुजा है, और उस भुजा में श्री यमुना जी ने मोती के कंकण धारण किए। સૌભાગ્યશાળી છે ને, આ સૌભાગ્યનું સૂચન છે કંકણ.
તો એ કંકણમાં રહેલા મોતીઓ કયા? કે લહેરોમાં રહેલી ઠાકોરજીની ચરણ રજ ચળકે ને તો એમ લાગે કે કંકણના મોતીઓ ચળકી રહ્યા છે. તો આજ યમુનાજીની શોભા છે. આ સોળે શણગાર ઠાકોરજીની રજમાંથી જ સિદ્ધ થયા છે. અને એટલા માટે પહેલી રેણુર મધુરો કયું? યમુનાજીમાં રહેલી રજ. કારણ કે કૃષ્ણ લીલામાં સૌથી પહેલા ચરણ સ્પર્શ કોઈએ કર્યા હોય તો યમુનાજી કર્યા છે. જ્યારે વસુદેવજી છાપમાં લઈ ઠાકોરજીને ચાલ્યા અને યમુનાજીમાંથી પધાર્યા, યમુનાજી ઊંચા ચડવા લાગ્યા, ડૂબવા લાગ્યા, વસુદેવજીને ચરણ બહાર પધરાવ્યું, ત્યારે તો શ્રી કૃષ્ણના ચરણારવિંદની સુરત શ્રમ બિંદુસી સિંધુસી બે પ્રવાહ વયા, એક રજનો અને બીજો શ્રમજલનો. યમુનાજીમાં બે વસ્તુ વિશેષ રૂપે બિરાજમાન છે. કેવલ જલ ન જોશો, આ બે બહુ જ મહત્વના તત્વો યમુનાજીમાં બિરાજમાન છે કે જ્યારે યમુના પાન કરો ત્યારે આ બેનો આસ્વાદ આવવો જોઈએ. એક રજ, ચરણ પંકજ રેણુ શ્રી યમને જુદે. એકતાલીસ પદમાં બોલીએ છે ને, યમુનાજી શું આપે છે? ઠાકોરજીના ચરણ કમલની રજ આપે છે. રેણુર મધુરો, એમને એમ રેણુ નથી કે રેણુ કોની મહત્તા, ક્યાં વ્રજમાં મહત્તા છે? તો રેણુ રજની પહેલી મહત્તા યમુનાજીમાં છે, એમાં ઠાકોરજીની ચરણ રજ છે. અને એટલા માટે ચરણ પંકજ રેણુ. અને યમુનાજીમાં બીજો પ્રવાહ છે સુરત શ્રમ બિંદુસી સિંધુસી વહી ચલી. સ્મર શ્રમ જલાણુભી સકલ ગાત્ર સંગમ.
જય સંગમ.
ઠાકોરજી રાસ કરે ને ત્યારે શ્રમબિંદુ મસ્તક પર આવે. કૃષ્ણમાં રસ સિવાય બીજું કંઈ છે જ નહીં. એટલે શ્રમ કંકણો બિંદુઓ પણ રસોવહી સહ રસ જ છે. અને જ્યારે યમુનાજીમાં પધારે ત્યારે એ કૃષ્ણ રસ યમુનાજીમાં વહેવા લાગે છે. અને જ્યારે તમે યમુનાજીના પાન કરો ત્યારે બે વસ્તુ તમને મળે છે, એક પ્રભુના ચરણની રજ અને બીજું પ્રભુનો રસ. કૃષ્ણ રસની તમને પ્રાપ્તિ થાય છે. આ બે દિવ્ય તત્વો જે કોઈ સાધનાથી પ્રાપ્ત નથી થતા એ કેવલ યમુનાજીના પાનથી પ્રાપ્ત થઈ જાય છે. એટલે આપણે ત્યાં યમુના પાનની આટલી મહત્તા કેમ? અરે આખા વ્રજનો રસ યમુનાજીમાં વહી રહ્યો છે. જો એક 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 તત્વોની ચર્ચા કરીએ તો સમગ્ર વ્રજરસનો પ્રવાહ છે. તો પહેલી રજ રેણુર મધુરો કહ્યું, રેણુ મધુર છે. આપણને લાગે કોઈ ધૂળ મધુર કઈ રીતે હોય, એમાં માધુર્ય શું છે? તો કહ્યું કે સાધારણ રજ નથી, વિશેષ રજ છે. તો પહેલી રજ ઠાકોરજીના, જો ત્રણ રજની મહત્તા વ્રજમાં છે.
એક ઠાકોરજીની રેણુ, એ રેણુર મધુરા. બીજી રજ ગોપીજનોની રેણુ, એ વ્રજમાં છે. એટલે તો ઉદ્ધવજી જ્યારે ગયા વ્રજમાં પાછા વળ્યા ત્યારે એટલું જ બોલ્યા, આશા વંદે નંદ વ્રજસ્ત્રીણામ પાદ રેણુમ ભીષ્ણ સહ યાસામ હરિકથોદગીતમ પુનાતિ ભુવનત્રય. ધન્ય છે આ ગોપીજનોની ચરણની ધૂલી. પ્રભુને વંદન કરતા કરતા ગયેલા ઉદ્ધવજી પાછા વળ્યા છે વ્રજમાંથી, ત્યારે ગોપીઓના ગુણગાન કરતા કરતા આવ્યા છે. એટલે વ્રજમાં રેણુર મધુરો એ બીજી માધુર્ય કોનું છે? ગોપીજનોની ચરણ ધૂલી. અને ત્રીજી રજ કોની? તો કે ગાયોની ગોધૂલી. ગોરજ એ રેણુર મધુરો છે. કારણ કે ગાયો પણ સાધારણ નથી. સબગુણ પૂરન સબે અનુઠી, નિત્ય લીલામાં તો કહ્યું કાજર ઘૂમર ઓર મજીઠી, સબગુણ પૂરન સબે અનુઠી. જો ગાયો પર પણ ચર્ચા કરો તો એક એક ઠાકોરજીની ગાયો કેવી છે એનું વર્ણન છે. એમાં કયા ભાવ, સબગુણ પૂરન, અને બધા ભાવોને આ ગાયો પણ જાણે છે. પોતે જ્યારે સુધાનું પાન કરતા હોય છે ગાયો, ગાવશ્ચ કૃષ્ણ મુખ નિર્ગત વેણુ ગીત પિયુષ મુક્ત ભીત કર્ણ પુટૈ પિબંત્ય. એ વાછરડું પણ દૂધ પીતું પીતું અટકી જાય, કોળીઓ મોઢામાં રહી જાય, ન નીગળી શકે ન ઉગળી શકે, સ્તબ્ધ બની જાય. કાન ઊંચા કરી કરી દૂના બનાવીને પીએ. કયું દોના? દોના બનાવે, વાટકી ન બનાવે. અને વાટકી તો છાશ પીને ધોઈને દૂધ પી લઈએ. દોના એટલે દોના, જેમાં એક વાર એક જ રસ પીવાય એ જ છે દોના. પછી તો એ મૂકી જ દેવાનું હોય, દોનાને વારે ઘડીએ ન વપરાય, એ તો એક જ વાર પીવાનું હોય. એમ ભગવદ રસ પીધો, હવે આજ કાનથી વિષયનો રસ નહીં પીએ. એટલે ગોપીજનો કહે કે ગાયે પોતાના કાન કટોરી નહીં બનાયા, દોના બનાયા. આવી ગાય. તો ત્રીજી ચરણ રજની મહત્તા છે ગોરજની. ગોરજ છોરિત શ્યામલંગ ઓર વહ ગોરજ. તો મુહૂર્ત શાસ્ત્રમાં સૌથી ઉત્તમ મુહૂર્ત કયું માનવામાં આવ્યું? જો અમારા વલ્લભકુલની તો કંકોત્રીઓમાં લખ્યો, લગ્નનો સમય લખ્યો તો ટાઈમ ના લખ્યો હોય, એટલે ગોધૂલી બેલા. સૌથી ઉત્તમ સમય જ્યારે ગાયો વનમાંથી ચરીને ગામમાં આવતી હોય અને એમની ખુરજ ઉડતી હોય ને એ રજ આખા વાતાવરણમાં વ્યાપેલી હોય, એ સૌથી ઉત્તમ મુહૂર્ત માનવામાં આવે છે. ઉદ્ધવજી પણ જ્યારે ગામમાં પ્રવેશે ને ત્યારે આ ગોધૂલી બેલામાં આવે છે.
ગાયોની ધૂળી ઉડી રહી છે. ઉત્તમ મુહૂર્ત માનવામાં આવે છે ગોધૂલી બેલા. એટલે રેણુર મધુરો, ત્રીજી રેણુની મહત્તા છે આ ગાયો. આ ખુર્રજ અને પ્રભુ, એની પ્રભુની શોભાને વધારનારી છે. આ ગાયોની સેવા છે. ગોપીજનો ગોપી ગીતમાં કહે છે, અટતી ભવા અંગિકાનનમ ત્રુટિર્યુગાયતે સ્વામ પશ્યતા કુટિલ કુંતલમ શ્રીમુખં ચ તે જડ ઉરીક્ષતા પક્ષ્મકૃતૃષા. દેખો, ઠાકોરજી કે સ્વરૂપ में ભાગવતજીમાં બે રજ લાગેલી પ્રભુના મુખારવિંદ પર બતાવી ભાગવતજી. એક રજ છે જે ભીષ્મજીએ સ્તુતિમાં ગાઈ છે, યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક ક્વચલુલિત શ્રમવારી અલંકૃતાસ્ય, કે જ્યારે ઠાકોરજી મહાભારતના રણસંગ્રામમાં અર્જુનનો જ્યારે રથની લગામ પકડી રથને આમથી આમ આમથી આમ દોડાવે છે, ત્યારે ઘોડાઓની ખુરરજ ઉડી અને એ સમયે પ્રભુના શ્રીઅંગ પર લાગી છે અને એ શોભા પણ ભીષ્મજીએ ગાઈ છે. અને બીજી રજ ઠાકોરજીના મુખારવિંદ પર લાગી હોય તે આ ગાયોની રજ છે. આવત મોહન ધેનુ લીએ, ધેનુ ચરાવતા ઠાકોરજી પધારતા હોય અને એ રજ લાગી હોય.
વાસર નિર્વાહ એમ કરે સખી સાયંકાળે પેખેજી, અલક મુખ ખુર રજ લાગી તે કમળ ભમર વિશેખેજી.
વલ્લભાખ્યાન અમારા ગોપાલદાસ પણ કહે કે જ્યારે ઠાકોરજી ગાયોને ચરાવતા ગોકુલ પધારતા હોય ત્યારે મુખારવિંદ પર આ ગોરજ લાગી હોય છે.
વાસર નિર્વાહ
તો આમ ત્રણ રજની મહત્તા વ્રજમાં છે, એટલે અહીંયા મહાપ્રભુજી કહે રેણુર મધુરા. આ રેણુ તો મધુર છે, માધુર્યયુક્ત છે, પ્રભુની શોભાને વધારનારી છે. પહેલી રજ છે ઠાકોરજીની ચરણ રજ, બીજી રજ છે રાધાજીની સ્વામીજીની ચરણ રજ, ત્રીજી રજ છે ગાયોની રજ. હવે પ્રભુની આ રજ ક્યાં ક્યાં છે? તો પ્રભુની રજ પહેલી છે યમુનાજીમાં, જેની મેં વાત કરી. બીજી જગ્યા છે રજની વિશેષ રૂપે. આ રજ ક્યાંથી પમાય? તો કેવું ગિરિરાજજીની તળેટીમાં. વ્રજ રજ મેં લોટત ગોવિંદ કુંડ મેં નહીએ, તરેટી શ્રી ગોવર્ધન કી રહી.
ગોવર્ધન
ગોવર્ધન કી રહી તરેટી શ્રી ગોવર્ધન કી રહી તન પુલકિત બ્રજ રજ મેં લોટત તન પુલકિત બ્રજ.
વ્રજ રજ મે.